કલાની જય જય જય. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય જય. દિવ્ય દેહ બિરાજમાન શ્રી ઠાકોરજી અક્ષર પુરુષોત્તમ મહારાજ, ગુરુહરિ સ્વામી શ્રી પૂજ્ય ભરતભાઈ, સર્વે વડીલો, ધામના આત્મીય પુત્ર, ખૂબ જ અદ્ભુત લાભ આપણને સૌને આપ્યો. ભરતભાઈનું જીવન જ એવું છે, કાયમ માટે ઉમંગ ને ઉત્સાહ એમના જીવનમાં નીતરતો રહે. નિષ્ઠાનું બળ ત્યારે જ ખબર પડે જ્યારે બહાર સાધે ને તે તૂટે, પણ એક ધારે ઉમંગથી એ દોડતા જ રહેશે. હમણાં જ હું હરિધામથી આવ્યો, સ્વામીજીના દર્શન ત્યાં કરવા ગયો હતો. સુરતનું એક ફેમિલી આવી હતું, પણ શાંતિથી આ નાનો જ પ્રસંગ સાંભળજો ખાલી. ખૂબ ધનાઢ્ય એવા વ્યક્તિ, સુખી સંપન્ન, દસ વર્ષ પહેલા પ્રેમ સ્વામીની મહાપૂજા એમને કરાયેલી વરાછા રોડ ઉપર. પછી સંપર્ક તૂટી ગયેલો, સત્સંગમાં આવતા નહોતા, સદભાવવાળા હતા. અત્યારે એમના જીવનમાં એવો રોગ આવ્યો, આંતરડાની અંદર હોલ થયો છે, બ્રેન મેમરી જતી રહે છે, આવે છે જતી રહે છે, એવું થાય છે. એમને છેલ્લી ઘડી એવું લાગ્યું કે હવે પ્રેમ સ્વામી પાસે હરિધામ જઉં અને આશીર્વાદ લઉં. એટલે મને ફોન આવ્યો બપોર, અમારા અર્પિતના ભાઈબંધના પપ્પા થાય, એટલે મને ફોન આવ્યો કે તું પપ્પા તમે જાઓ ને જોડે કેમ? તમે કહું સભા છે બેટા, કઈ દે ગોઠવ્યું આજે? કે પપ્પા આવી પરિસ્થિતિ છે, જાઓ તમે. તો મેં કહું હાર. અને સત્સંગીની કોઈ ઓળખે નહીં અમને તે મંદિર. હું ગયો તો મને જાણવાનું મળ્યું આટલી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ. આપણા જીવનમાં આવી પરિસ્થિતિ છે? છે? કઈ થાય તો કે સ્વામીજીને પૂછી લો, કઈ થાય સ્વામીજીના આશીર્વાદ લઈ લો. નહીં જયંતિભાઈ? હા, એટલે ભગતો એટલા બધા કંટાળી ગયા, ઘરના વ્યક્તિ એટલો બધા અત્યારે કંટાળી ગયા. પેલો છોકરો એટલો ડિપ્રેશનમાં ગતો રહ્યો. એના છોકરાએ ત્રીસ મિનિટ પ્રેમ સ્વામી જો વાતો કરી બધી કામમાં, જે વાત કરી કરી લે બેટા, અહીં ખુલ્લો થઈ જા. ત્યારે પપ્પાને કહ્યું, પપ્પા તમે ખુલ્લા થઈ તો તમારા મનમાં કંઈ હોય તો કહી દો અત્યારે જે કેવું હોય પ્રેમ સ્વામીને. એમ છોકરો નિષ્ઠાવાળો, એવીએમમાં ભણેલો એટલે. પણ કહેવાનો મતલબ એટલો જ છે, પ્રેમ સ્વામીએ કહ્યું એમને હવારમાં અને હાજે ત્રીસ મિનિટ ભજન કરજો. હવે વિક્રમભાઈ છે એ મનમાં વિચાર કરે છે કે હમણાં મારો પ્રસંગ આવશે. એમની દીકરી નથી, મેરેજ કર્યું, વસ્તાર નતો થતો, તો પેલું સ્વામીજીનું મુંડન કરવા જવાનું થાય ને મારે પેલા ભાઈ જોડે, તો દરેક એક આવા કોકને લઈ જાઓ, તો એમને લઈ ગયો એક દિવસ. પ્રેમ સ્વામીની વાત કરી અરે સ્વામીજીને, સ્વામીજી આવી પરિસ્થિતિ છે. સ્વામીજી કે આપે ને મહારાજ, કેમ ના આપે? કે સ્વામીજી આજ્ઞા કઈ હતી બે થઈ દીકરી થઈ ગઈ. હા, પૈસો મારો પરમેશ્વર, બાયડી મારો ગુરુ, સૈયદ છોકરા સત્સંગમાં કોની સેવા? સેવામાં ઘરવાળીને પૂછવા ના જવાય કે આ સેવા હું કરું ના કરું. હા, તારે સેવા થાય, માથું મસ્તક પહેલું મૂકવું પડે. પોતાના હૈયામાં જે નિષ્ઠા છે એ નિષ્ઠાથી આપણે ભગવાનની સેવા કરવાની. પૈસા તો સ્વામીજીને પહોંચતા જ નથી, પ્રકૃતિ પુરુષ સુધી રાખનાર પડી ગયો છે સ્વામી કે. આ પ્રેમ સ્વામી તો એથી પરના સાધુ છે, અક્ષરધામના સાધુ છે. સ્વામીજી કંઈક અક્ષરધામમાંથી મોકલે તો આની મેં કંઈક તો હશે ને. તે સુવર્ણ તુલા કરાવીને હું આપણે દુખી કરવાના છે? લાખ રૂપિયા આલવાના, એટલે લાખ એટલે કેટલા થાય? કેટલો પગાર તારો અજય? સાઠ હજાર પગાર છે અજયનો. અમિતભાઈ તમારો પચાસ. તો સ્વામીજી લાખ જ માંગે છે. અંબરીશે એક તોલો આપવાનો, ના આપી શકે અડધો તોલો આપે, અને એથી ના આપી શકાય તો જે આપવું એ આપે. હે પિયુષભાઈ, પોતાના દેહને સુખી કરવા હારું, હાજો રાખવા હારું આપણે પૈસાને ગણતા નથી. અને દેહમાં રહેલો આત્મા જે સનાતન છે, જે સત્ય છે, જે અવિચળ છે, જે અવિનાશી છે, એ જ અક્ષરધામમાં જઈને વાસ કરવાનો છે. એના માટે કોઈ ઉદ્યમ કરતું. અમારા ચોસઠમાં આજે જ બાર તારીખે બે જણા ગતા રહ્યા, એક બેન ગયા ને એક ભાઈ ગયા, ઉપડી ગયા વિક્રમભાઈ. જમીનો રહી ગઈ એવી ને એવી, બેવડી પાસે જમીનો હારા મારી છે, વેચી જ ના, આખી જિંદગી ગઈ તોય. હવે કોણ વાપરશે? કોઈ છે જ નહીં, વસ્તાર જ નહીં. લો, એટલે જીવતા જેટલું થઈ જાય. લક્ષ્મીચંદ શેઠે સોનાનો થોંભલો બનાવ્યો હતો. હોની હારું બનાવ્યો હતો કે અહીં કોઈ રે, આવે, બેહે, હર્ષ અનુભવે અને એનું ફળ મને મળે, વાહવા કરવા નહીં. આપણે કે પચીસ તોલા, પચાસ તોલા, સો તોલા આપ્યું તો વાહવા કરવા લઈએ. એક જ વખતે અઢીસો ગ્રામ આપી દીધું ભરતભાઈ. એ ભાઈનો મને ફોન બી આવ્યો, મેસેજ બી આવ્યો, મને કે અઢીસો ગ્રામ આપી દીધું સ્વામીજી. પણ કહેવાનું નહીં કોઈ જગ્યા, તમને એકલાને જ કહું છું કે મૂકવા. અને આપણે અડધા તોલા હારું આમ ગુચપુચ ગુચપુચ કર્યા કરીએ. હે, કઈ અડધો તોલા છોકરો ચોપડો લાવવાનું ફી ભરવામાં તો અડધો તોલો તો જતો રહે. જાય છે કે નહીં જતો અમિતભાઈ? બે છે તમારે તો. મેં એવું તારે તો એક જતો છે. હે, હારી સ્કૂલમાં મૂકે તો પછી સારું જાય ને. તે ઘડી એવું નહીં વિચાર કરતું કોઈ લા લાખ ભરાતા હોય ફી યાર, કેટલા વર્ષ સુધી ભરવાની? લાખ લાખ બારમા સુધી, જેમ ઉંમર થાય એમ વધે ફી. હે, મેં હિસાબ કોઈ પોસઠ લાખ છોકરો બનાવવામાં જ વાપર્યા અમિતભાઈ અત્યાર સુધી. તો સારું હું ના વિચાર કે પોસઠ લાખ આટલા બધા વાપરી નાખ્યા છોકરો પાછળ, એમ કદી એફડી કરી દીધી હતી મ્યુચ્યુઅલ ફંડ કલ્પેશભાઈ? હે, કેટલા બધા થાત? ચલો છોકરો જે કરવો કરો તો આપણે હું વાંધો હતો. પણ મને એ કીધું કે મારો છોકરો સારું બનવો જોઈએ તો ઘડપણમાં મને સારી રીતે રાખે. હવે પેલી આવે તો ખબર નહીં, અત્યારનો જમાનો અલગ છે પાછો, બધા ઇન્સ્ટામાં જોતા હશે. હા, ખાવા બનાવતા આવડે એવું નહીં પૂછાય, બહારનું કે ઘરનું ખાવ છો કે નહીં ખાતા એમ એવું પૂછવું પડશે હવે પછી જમાનામાં. પણ ભગવાન કોઈનું અહિત કરવાના નથી. પ્રેમ સ્વામીએ મને અમને જ કહ્યું, મને કે સરસ થવાનું છે, ચિંતા કરીશ નહીં, બધું સર્વોપરી મહારાજનું કામ મહારાજ કરશે. પણ આ સુવર્ણ તુલા એટલા માટે આપણે કરીએ છીએ કે હરિપ્રસાદ સ્વામીજીની સ્મૃતિ મંદિરની અંદર સ્વામીજીની મૂર્તિ સોનાની આપણે બનાવી છે. આ જ સુવર્ણ તુલા. એમને મંદિરમાં નહીં રાખવાનું સોનું. જે હરિપ્રસાદ સ્વામી આપણને સુખી કર્યા, જે હરિપ્રસાદ સ્વામીએ ચાલતા શીખવાડ્યું, બોલતા શીખવાડ્યું, જીવતા શીખવાડ્યું, એથી વિશેષ સમાજમાં આપણને ક્રેડિટ પણ આપી. આપણા સગા સંબંધી જાઓ તમે પૂછ્યા હો, તમને કદાચ તમારો મહિમા નહીં હોય પણ તમારા સગા સંબંધી તમારો મહિમા હશે. એનો ક્રેડિટ કોણ? તો હરિપ્રસાદ સ્વામી.
બધાને તમારા તરફ એક કોક અલગ દ્રષ્ટિથી તમને જોઈ રહ્યા છે. હરિધામના છો ને તો એ ક્રેડિટ કોને અપાય? એ હરિપ્રસાદ સ્વામી માટે એક તોલો આપણાથી ના આપી શકાય? આપણે ગુરુ, આપણે શિષ્ય કેવા તો પછી કેવા શિષ્ય? અને તોલો ના અપાય તો અડધો તોલો તો અપાય, અડધો તોલો જે અપાય પોતાની સ્થિતિ પ્રમાણે. પણ સ્થિતિ હોય ને પછી વિચાર કરીએ તો ભાઈ યોગીજી મહારાજ જેવું જ થાય. યોગીજી મહારાજ પાસે પેલા ભાઈ ગયા કે બાપા મારા હજાર રૂપિયા પગાર છે, તો કે ગુરુ કઈ વાંધો નહીં, બારસો તો મારો થઈ જશે, ચિંતા ના કરશો. તો આ તો પગાર તો પંદરસો,
બારસો થઈ ગયા.
બારસો થઈ ગયો. હા હા સ્વામીજી એટલે કહેતા હતા બધાને છેતરી શકાય, નવનીતભાઈને છેતરી શકાય, ભરતભાઈને છેતરી શકાય, અને હરિધામના સંતો છે ને એમને છેતરી શકાય, પણ પ્રેમ સ્વામીને કોઈ છેતરનાર જન્મ્યો નથી અને જન્મવાનો પણ એની આગળ ખુલ્લા દિલે વાત કરવાની. ના અપાય તો કઈ વાંધો, પ્રેમ સ્વામી કેવું મારા પાસે છે પણ મને લોભ નડે, અહીં નડે છે લોભ, મારા રૂપિયા કમાયેલા જતા રહેશે, મને એવો લોભ નડે છે, શું કરું? આ બધું જાય ને. આ કોને કહ્યું અમને? પેલા સુનિલભાઈ કહ્યું બાધા કરવાની થાય તાર, હે કેટલો ખર્ચો થાય, હે તઈ કોને કહ્યું તું કરવાનું? તો મનમુખી, જે મનથી કરીએ ને પોતાની, એમાં કશું અડવું આવતું, પણ ગુરુમુખી કરવાનું આવે ને, મન હોય ને તો ડાકોર ચાલતા જઈએ ધમધોકાર, હરિધામ હોય પગપાળા જઈએ, તમ ટકા ચાલતા જવું આજે પૂનમો ચાલતા જઈએ. અને સ્વામીજી કે ભાઈ તમે હરિધામ આવજો, ત્રણ દિવસ તે રોકાવાનું છે, તો ચાલ મોડ મોડ બે તૈયાર થાય, બે ભેગા કર્યા તો ત્રીજો તૂટી જાય. આ ગુરુમુખી સંપ્રદાય છે આપણો. આ ભરતભાઈ જેવા એવા કેટલા હરિભક્તો છે બરોડામાં જે અન્નમ રહ્યા છે, ગમે તેવી પરિસ્થિતિમાં, ગમે તેવા વાવાઝોડાની અંદર પૈસો ના હોય ત્યારે ખબર પડે. અત્યારે પૈસાનું બળ બોલે છે બધાને, નિષ્ઠા નથી બોલતી, પૈસા હોય ને એનું બળ બોલે છે. પણ એ ઘમંડ કે માન જ્યારે ઉતરે ને ત્યારે ખબર પડે. રંગમાંથી રાજા થતા વાર નહીં લાગતી, રાજાથી રંગ બનાવતા વાર નહીં લાગતી ભગવાનને. પણ ભગવાનના માટે આપેલું કદાપી ઓછું થવાનું. તમે શરૂઆત તો કરો ના, ના થાય મા પાસેથી લઈ જજો પાછા લાખ આપેલા તમે.
ઓપન ચેલેન્જ છે, પણ તમે શરૂઆત નહીં કરતા કે મારે સુખી થવું છે. અનંત રીતે સુખ બતાય છે. એવું નહીં સ્વામી લાખ આપે બે લાખ થઈ જશે, હું નહીં માનતો એમાં. સ્વામીજી તમારા જીવનની મય તન મન ધન ને આત્મા ચાર પ્રકારે સુખી કરવાની વાત કરે છે. તમને ખ્યાલ નહીં આવે તમારું પ્રારબ્ધ કયું નડસ તમને, એને ખ્યાલ નડસ. સુડીનો ઘા સોય મટાડે, પણ એની આજ્ઞા પ્રમાણે જીવીશું. બધું વાત ન કરતા રસ ખાધો છે એટલે બધાને ઊંઘ બહુ આવતી છે. પણ સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ, ભરતભાઈને પ્રાર્થના કરીએ, ફરીવાર જ્યારે સમયની સાનુકૂળતા થાય ત્યારે પધારજો લાભ આપવા માટે. જીવન જીવવાની સાચી રીતો આપણને ખ્યાલ તો જ આવે. આવા કોઈક ભગવદી મુક્તોની પાસે બેસે ને તો, બાકી આયા રે લોલને ગયા રે લોલ. કારણ કે આની ડાયરી પાછળ કોઈ છે, બધું યાદ રાખે છે, કશું ભૂલતા નહીં. એ ભાઈ દસ વર્ષ પછી મળ્યા તો મહારાજે યાદ કરાવ્યું પછી દસ વર્ષ પછી મળ્યા ભાઈ, તો પ્રેમ સ્વામી કે હું તમને ઓળખી ગયો કે તમારી ઘેર મહાપૂજા કરવા હું આવ્યો હતો. કેટલા વર્ષ થઈ ગયા? દસ વર્ષે ભાઈ સત્સંગમાં જ નહીં, ભૂલતા નથી. એ આટલી બધી કરુણ પરિસ્થિતિથી એક બાજુ તો અલ્લો હતો હરિધામમાં, તે તે જમાનામાં બધા આયા હતા, સભા કરી હતી યોગી અમરીશ્વરમાં, અને સભા પૂરી થઈ ગયા પછી મને બોલાવે, મને કે આપણે પેલું બધું પતાવી દેવું. એટલે ભાઈ અહીં તમારું પત્તું નહીં કે મારું પતાવવાના છે. મેં કહું આ પતાવે એમાં આવી ગયું અમારું બધું. પણ કેટલું તમારી કાળજી રાખે છે, આવી કપરી પરિસ્થિતિમાં તમારી ચિંતા કરે છે. તમારા મહેતાનું મોમેરું પૂરું આપણું ના પૂરેલા, તમે સંકલ્પ નહીં કરતા. સંકલ્પ ના કરો તમારી ખોટ, અને પૂરા ના કરે તેની ખોટ. આબરૂ જશે એની કે હરિધામમાં જતો તો રખડી ગયો, કે છે કોણ રખડવા દે. આપણું જમા પાછું જ આ છે, કોઈની લાજ જવાની તમારી એક તોલમ જતી રહેવાની લાજ. હે વિક્રમભાઈ, ચાલો ગાડી લાવો લાખ વાંધો ના આવ્યો તો છ લાખની લાવો કે સાત લાખની લાવો, કઈ વાંધો નહીં આવતો. હે
કઈ લોક છે ભાઈ.
સ્ટેટસ એટલે મન ધાર્યું બધાને મન હવા દે, મારા ફેરવે ઘરે હવા દે ગાય, કોઈ કોઈને પૂછે નહીં જીવનું કલ્યાણ કેમ. અને આપણે સ્વામીજીનું ગમતું કરવું છે, સંત કેમ કરવું શ્રેષ્ઠ છે. તો સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ.
આજે જે કંઈ ભરતભાઈએ વાતો કરી, એમની અંદર એ જે મહારાજે વાતો આપણને કરી, એ આપણા આત્માની વિશે આપણે મનન ચિંતન નિધિધ્યાસ કરી સ્વામીજીના કાર્યમાં એક ડગલું આપણે આગળ વધવું છે અને સ્વામીજીનો હાસ હૈયાની વિશે પ્રાપ્ત કરવી છે, તો એ પ્રકારની બળબુદ્ધિની શક્તિ આપણને સૌને સ્વામીજી આપે એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.